કેટલો ભીતો લે પાણી?
પી લેવા આવ્યો હવે તો.
તરત વાળી હજી શું કરો તમે?
આ ચાર ખોડાઈ રહ્યા.
હવારું ના વાળે, હવારું ના.
હવારું ના વાળતા હોય તો તાર તો ઘરે બેહવું છે. અમન કેવું છે તારે?
કેડ દુખે?
ના, કેડી ના દુખે.
તો શું દુખે?
પગ દુખે. આ ના બ્લોગ બનાવે છે અને કોઈ કામ ધંધો છે નહીં. અને આ નહોતી આ બ્લોગ બનાવતા શીશી ભરી છે. અને આ રાયડો પીવે રહ્યો તો જેટલું બધું આ આટલું બાકી રહ્યું, એક કોડ બાકી રહ્યો છે, પટી જાય પટવા નથી.
હા, એટલે શાકભાજી પડવા.
શાકભાજી ખાતર નાખવાનો.
નો શીરો તો હારો થાય કો. ચેપ કાકા એ ઉભા રહ્યા.
કોક આવ્યો. દોસ્તો, પોણી પાઈ પાઈ થાચો છું, પોણી હેડે અહીંયા કંટાળે, શું કરવાનું? અને અમારે ખાલીને તો કોઈ કામ નથી હોતું.
ક્યાં કીધું કે કોમ નથી?
ખાલીને.
તૂટી જાય એટલું કામ કરો છો તોય.
ગણ નથી રાખતા.
હે લે.
હવાલી.
આપણા પેલા એડા રે ને પાછળ રાયડું રહ્યું, મેં આજે જ પાળ્યું, જીવડું મોટું થઈ ગયું.
તું ચરજી હતી.
એમણે જે તે ને.
ચરજી હાથ બોલ.
હવાર.
હવાર પછી મેં ના પાડી. આ તો મારો ફોન ફોન નહીં થાય, આ હાથ દુખે ફોન પકડતા, હાથ દુખે. હું કાળો કાળો આવું છું, હું આ હકીકતમાં કાળો હોય તો કાળા જવા આ મારી ખીલકોડી ચટલી ધોળી લાગે.
ઓ અમારા મલકમાં ઘણો રાયડો રે વવરાય છે.
એ રાયડા પોણી આવે, પોણી પગમ ભાલ પોણીમાં આવે રાયડી.
એ રાયડો વેસીને તમે મને બુટિયા લાવો.
ઓ રે રે ખાડી.
અધૂરા.
અમારા મલકમાં ઘણું પોણી રે વળાય છે, પોણી વાળીને નથડી લાવું રે રે ખાડી. તમારા રાયડો વાયો? કોમેન્ટમાં કહેજો.
જો મારે રાયડો વાયું છે, વરિયાળી વાઈ છે, મરી વાયા છે, લવેંગ વાયું છે, પછી ફુલાવર વાયું છે, કુબી, બૈરા વાયા છે, છોકરા વાયા.
બધું વાયું, બૈરા વાયા ને છોકરા વાયા ને બધું વાયું. ગોડી છે ને, બૈરા વાયા ને છોકરા વાયા ને બૈરા ને છોકરા ઉગે જમીનમાં થાય. આ રાયડો ઉગે છે, ઓલી સાઈડ રાયડો છે, ઓલી જાનકે થ થ જાની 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 આય જાને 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 જાને.
પીધામાં કોઈ મળે નહીં, કોઈ કોઈ શું વળે કે. હા, બીજા બીજા તો ભલે ગમે તે કરતા હોય, આપણે શું જોવાનું?
અવાજ ના કરતા જો ઘોડા મોય.
હવે આયો ખુદરો આયો.
બીજા તો ભલે ગમે તે કરતા હોય.
હલો રામો રામો. હા
મિત્રો, ઝીરું નેદવા વાળા ઝીરું નેદે તો છે. મારી બબુડી ઘરે બેઠી અને આ તો આ રાયડો રાયડો નથી પણ ઓણામ વાયો છે અજમો, અને આટલું બધું નેદણ ને રાયડો ને બધું ઉજ્યું છે. એટલે હવે આમ શું કરવાનું ખબર છે? ખાતર નાખીને રાયડું મોટું કરવાનું. હવે જે વાયુ ને એ મોટો નહીં થાય, પણ રાયડું મોટો કરવાનો છે. અને મારી બબુડી ઘરે બેઠી છે, એ જમવાનું બનાવે છે. ભૂખ લાગે છે, વહેલું વહેલું ખાવા કે હું બનાવું બરો, અને કીધું ખાવા વહેલું બનાવે બરો. મારી રોડે ઘરે હતો. બબુ શેને શાક કરે? કોબીજ, ટમાટર, હિરલ લસણ ચોલે છે. જો હવાર હવારથી નાઈ પડી છે, ઢાઢ તો આવતી જ નથી ને વહેલી વહેલી નાઈ અને કોમ કરે બરો.
તમે ચેમ?
મારે પાણી ચાલુ કરવાનું છે. જો એ ફટાફટ હવે લસણ વસણ ચોલે ને હીરો તો નાઈ નથી નાઈ એમ. એટલે હાર મારે તો પાણી ચાલુ કરવા. અને હજી તો ટોરણ સાર બીજી નોશા વગર પડી હતી, નોખા પડી ઓણે થોડું પાણી ચાલુ કરે પૂરું, એટલે પટી રહ્યા બધું. જો વિજય દાડી વાળેલી પાણી, મને લાગ્યો તો થાક. વિજયને કીધું તો પાણી વાળવા આવે અને ફટાફટ કીધું પાણી વાળ પૂરું. હાલ રાયડામાં પાણી ચાલુ છે અને વિજયડી પાણી વાળે રહી છે અને પાણી પણ ખૂબ આવે છે. જો કેટલું આવે આ રાયડો, જો હજી નાનું છે, મોટું નથી થયું. બીજા જીરું નથી નથી આવી. કીધું તો ફટાફટ પાણી કીધું વાળે ને તો સારું કીધું. બે બે પાવડા છે, એક મારો ને એક બીજાનો. અને અત્યારે દૂર એટલે ધામલો રહ્યો ને એ ધામલેથી પાણી આવે, આખું ભરાઈને આવે. આજ તૂટી ગયું, જો બીજી વખત તૂટી ગયું, મજા આવવું પડશે. એટલે પાવડો ચો મારો, જો આ પાવડો મારો નાખી દીધો. હવે હું ફટાફટ આ જો વધવાનું છે. આ મેં આખો તૂટી ગયો હતો, આ બધું વધી વધી વધીને થાક્યો. આ પાછું જો આ જગ્યા તૂટી ગયો. હવે આ તૂટી ગયો ને એટલે હું વાંધી નાખું. પણ એ વાંધી બરો. હવે કીધું તું ઘરે ઘરેમાં બબુડી રોટલા કરે છે કે કરી કે ન કરી ખબર નથી પડી. થાચો આજે માં ઢબુ બાપડી પાણી પીધા વગર ઊભી છે, પાડી ઊભી પૂરી. શું છે બબુ? આ જો આ બેઠી. આ થાચો, હું થાચો એમ કે હું થાચો કે હું થાચો, હું કોમ કરી કરીને થાચો.
હું કોમ કરી કરીને થાચ્યો આજ. આ શાક તો હજી થડેરું છે, વાહણ ધોયા વગર પડ્યા છે, ને કોબીજનું શાક. શું મારે કોબીજનું શાક બનાવ્યું?
આપણે.
આ જો, શાબાશ, મને પસંદ જેનું શાક હતું એનું શાક બનાવ્યું. જો કેટલું મસ્ત બનાવેલું છે. જોરદાર છે હો. મેં મારે રેખાડી શાક હું હાથી કરીને બનાવે હો, મને ખબર છે કે જોરદાર શાક બનાવે છે. બાબુડી બનાવે. હું ફટાફટ હવે મોબાઈલ ચાર્જિંગ મૂકું પરો, પછી નેક્સ્ટ આગળ મળીએ, શું કરવાનું શું નથી કરવાનું. બાય.